નકલીનો વેપલો હવે દેશભરમાં વધી ગયો છે. લોકોને પૈસાથી મતલબ છે, લોકોના સ્વાસ્થ્યનું જે થવું હોય તે થાય. ફરી એકવાર સુરતમાં લોકોને પનીરના નામે ધીમું ઝેર પીરસતા નેટવર્કનો પર્દાફાશ થયો છે, જેમાં પોલીસને નકલી પનીરનો મોટો જથ્થો મળી આવ્યો છે. ક્યાં બનતું હતું આ નકલી પનીર, આવો જણાવીએ. સુરતમાં ધીમા ઝેરના નેટવર્કનો પર્દાફાશ, નકલી પનીરનો થઈ રહ્યો હતો બેફામ વેપલો. સુરતમાં ધીમા ઝેરના નેટવર્કનો પર્દાફાશ થયો છે. સુરતની જાણીતી સુરભી ડેરીના બે યુનિટ પર દરોડા પાડી એસઓજીએ કુલ નવસો પંચાવન કિલો શંકાસ્પદ નકલી પનીરનો જંગી જથ્થો જપ્ત કર્યો છે. જ્યારે આ સુરભી ડેરી રોજે રોજ બસો કિલો પનીર બજારમાં મોકલતી હતી. સૌથી ગંભીર બાબત તો એ છે કે ડેરીના સંચાલકે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જ કબૂલી લીધું હતું કે આ પનીર નકલી છે, જે અસલી પનીરના ભાવ કરતા અડધી કિંમતે અઢીસો થી બસો સિત્તેર રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાતું હતું. એટલું જ નહીં, પનીર બનાવવા ગ્લેશિયલ એસિટિક એસિડનો ઉપયોગ કરતા હતા. આ એસિડનો ઉપયોગ દૂધને ફાડીને ઝડપથી પનીર બનાવવા માટે થતો હોવાની આશંકા છે, જે સ્વાસ્થ્ય માટે ગંભીર નુકસાનકારક છે.
ડુપ્લિકેટ હોય છે અને એના અનુસંધાને અમે અલગ અલગ ટીમો બનાવીને માહિતી એકત્ર કરી રહ્યા હોય છે અને જ્યાં ભાવનો ફરક હોય, એટલે કે જે અડધા ભાવમાં વેચાતું હોય એ પનીરને અમે ખાસ ટાર્ગેટમાં લઈએ છીએ કે ભાઈ, આ કેવી રીતે વેચી શકે. તો અમને ખબર પડી કે સુરભી ડેરીની અંદર પણ આવો નકલી નકલી પનીર બનાવવામાં આવે છે. તો ત્યાં ગઈકાલે એના બે યુનિટ ખાતે રેડ કરવામાં આવી અને નવસો ને પંચાવન કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જે જથ્થો છે એ જપ્ત કરવામાં આવ્યો.
નકલી પનીર લોકોના સ્વાસ્થ્ય માટે ધીમું ઝેર છે, જે કેન્સર જેવા રોગને પણ નોતરી શકે છે.
કેટલા લોકો આ પનીર ખાઈ જતા હોય છે અને હેલ્થને ખૂબ જ મોટું નુકસાન કરે છે, શું કહેશો?
હેલ્થને નુકસાનની અંદર તો આવું નકલી કોઈ પણ ચીજ વસ્તુઓ ખાવાથી ધીરે ધીરે આપણને કેન્સર જેવા ખતરનાક રોગો થતા હોય છે. એમાં પહેલાં તો પાચન તંત્રના રોગોથી શરૂઆત થાય છે, ત્યારબાદ સ્કિનના પ્રોબ્લેમ ચાલુ થાય છે અને ધીરે ધીરે કેન્સર સુધી પરિણામે છે. એટલે
વીટીવી ન્યૂઝની ટીમ પણ જ્યારે સુરતના ખટોદરા વિસ્તારમાં આવેલ સુરભી ડેરીના ગોડાઉન પર પહોંચી તો ત્યાં મોટી માત્રામાં નકલી પનીરનો જથ્થો સીઝ કરાયેલો મળ્યો. હાથમાં લેતા જ તે પનીરની ગુણવત્તા જોઈ શકાય છે. હવે આ જ પનીર માર્કેટમાં વેચાય અને લોકો આરોગે તો સ્વાભાવિક રીતે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થવાના જ છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.